વડોદરા નંદેસરી GIDCની બસો પંચોતેર કંપનીમાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઓડિટ કરશે. ભારતમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્ય ઉદ્યોગો એમએસએમઈનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા એમએસ યુનિવર્સિટી વચ્ચે યુનિવર્સિટી ઇન્ડસ્ટ્રીઝ ચર્ચા સત્ર યોજાયું હતું, જેમાં પરિણામ સ્વરૂપ એમએસ યુનિવર્સિટી વડોદરા જિલ્લામાં આવેલા બત્રીસ હજાર નાના મોટા ઉદ્યોગો સાથે જોડાશે. નોંધનીય છે કે વડોદરા જિલ્લા પાદરા, પોર, કરજણ, મકરપુરા, વાઘોડિયા, સાવલી, મંજુસર, નંદેસરી અને સરદાર એસ્ટેટ જેવી મુખ્ય જીઆઈડીસી છે. જેમાં નંદેસરી જીઆઈડીસીમાં આવેલા બસો પંચોતેર કંપનીઓમાં આવનારા સમયમાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઓડિટ કરશે. આ ઉપરાંત આ બેઠકમાં અભ્યાસક્રમ વિકાસ, વિદ્યાર્થીઓ માટે કેસ સ્ટડીઝ, ઇન્ડસ્ટ્રીઝ એક્સપોઝર, ઔદ્યોગિક મુલાકાતો, પ્રોજેક્ટ, એક્સપર્ટ ટોક, ઉદ્યોગની જીવંત સમસ્યાઓ પર સંશોધન, સ્ટાર્ટઅપ્સ, પ્લેસમેન્ટ્સ, રિસર્ચ સુવિધાઓ, કન્સલ્ટિંગ પ્રોજેક્ટ્સ, રિસર્ચ અને ડેવલોપમેન્ટ પ્રોજેક્ટ અને ઉદ્યોગ ઓડિટ જેવા અનેકવિધ ક્ષેત્રમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને લઘુ ઉદ્યોગ ભારતી કેવી રીતે ઉપયોગ થઈ શકે તે વિશે પણ ચર્ચા કરાઈ હતી.